શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય બાર, શ્લોક નવ. અથ ચિત્તમ સમાધાતુમ ન શક્તનોષી મયી સ્થિરમ અભ્યાસ યોગેન તતઃ મામ ઈચ્છ આપતુમ ધનંજય. અનુવાદ: હે પ્રિય અર્જુન, હે ધનંજય, જો તું તારા ચિત્તને અવિચળ ભાવે મારામાં સ્થિર ન કરી શકે તો તું ભક્તિયોગના વિધિ વિધાનોનું પાલન કર. એ રીતે મને પામવાની ઈચ્છાને વિકસિત કર. ભાવાર્થ: આ શ્લોકમાં ભક્તિયોગની બે જુદી જુદી પ્રક્રિયાઓ સૂચવી છે. જે મનુષ્યે દિવ્ય પ્રેમ દ્વારા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ પ્રત્યે સાચા અનુરાગનો વિકાસ કર્યો છે તેના માટે પ્રથમ પ્રક્રિયા ઉપયુક્ત છે અને જેને દિવ્ય પ્રેમ દ્વારા પરમેશ્વરમાં અનુરાગ થયો નથી તેના માટે બીજી પ્રક્રિયા ઉપયુક્ત છે. આ બીજી શ્રેણીમાંના મનુષ્ય માટે વિવિધ પ્રકારના વિધિ વિધાનો છે, જેમનું પાલન કરીને અંતે તે કૃષ્ણ માટેના અનુરાગની અવસ્થા પ્રાપ્ત કરે છે. ભક્તિયોગ એ ઇન્દ્રિયોનું શુદ્ધિકરણ છે. અર્વાચીન કાળમાં ભૌતિક જીવનમાં ઇન્દ્રિયો સદા અશુદ્ધ હોય છે, કારણ કે તેઓ સદા ઈચ્છા તૃપ્તિમાં કાર્યરત રહે છે. પરંતુ ભક્તિયોગના અભ્યાસ દ્વારા ઇન્દ્રિયોને શુદ્ધ કરી શકાય છે અને વિશુદ્ધા અવસ્થામાં તેઓ પ્રત્યક્ષ રીતે પરમેશ્વરના સંપર્કમાં આવે છે. આ ભૌતિક જીવનમાં હું કોઈ અન્ય માલિકની કોઈ સેવામાં હોઈ શકું, પરંતુ હું ખરેખરા પ્રેમ ભાવે તે માલિકની સાચી સેવા કરતો નથી. હું માત્ર પૈસા માટે તેની સેવા કરું છું અને તે માલિક પણ મારામાં પ્રેમભાવ રાખતો નથી. તે મારી પાસે સેવા કરાવે છે અને તેનું મને વળતર આપે છે, એટલે એમાં પ્રેમ ભાવ હોવાનો સવાલ જ હોતો નથી. પરંતુ આધ્યાત્મિક જીવનમાં મનુષ્યે વિશુદ્ધ પ્રેમના સ્તર સુધી ઉન્નત થવું પડે છે. એ પ્રેમભાવની કક્ષા વર્તમાન ઇન્દ્રિયો દ્વારા ભક્તિમય સેવાનું નિરંતર આચરણ કરવાથી પામી શકાય છે. આ ઈશ્વર માટેનો પ્રેમ દરેકના હૃદયમાં સુસુપ્ત અવસ્થામાં રહેલો હોય છે અને ત્યાં ઈશ્વર પ્રેમ જુદી જુદી રીતે પ્રગટ થાય છે, પરંતુ તે ભૌતિક સંગ દ્વારા દૂષિત થયેલો હોય છે. હવે હૃદયને ભૌતિક સંગથી વિશુદ્ધ કરવાનું છે અને તે સુસુપ્ત કુદરતી કૃષ્ણ પ્રેમને પુનઃ જાગૃત કરવાનો છે. એ જ તો સંપૂર્ણ પ્રક્રિયા છે. ભક્તિયોગના વિધિ વિધાનોનો અભ્યાસ કરવા માટે મનુષ્યે નિષ્ણાત ગુરુના માર્ગદર્શન હેઠળ કેટલાક નિયમોનું પાલન કરવાનું હોય છે, જેમ કે સવારે વહેલા બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું, સ્નાન કરવું, મંદિરમાં જઈ પ્રાર્થના કરવી તથા હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવો. પછી અર્ચા વિગ્રહને અર્પણ કરવા માટે ફૂલ વીણવા, અર્ચા વિગ્રહને ધરાવવા માટે રસોઈ કરવી, પ્રસાદ ગ્રહણ કરવો વગેરે એવા અનેક પ્રકારના નીતિ નિયમો હોય છે જેમનું પાલન કરવાનું હોય છે. મનુષ્ય શુદ્ધ ભક્ત પાસેથી હંમેશા ભગવદ્ ગીતા તથા શ્રીમદ્ ભાગવતમનું શ્રવણ કરવું જોઈએ. આવા અભ્યાસથી કોઈ પણ મનુષ્યને ભગવત પ્રેમની કક્ષાએ પહોંચાડવામાં મદદરૂપ થાય છે અને પછી તે ભગવાનના દિવ્યલોકને પોતાની પ્રગતિને સુનિશ્ચિત કરે છે. વિધિ વિધાનોનું પાલન કરીને પોતાના ગુરુના આદેશ અનુસાર ભક્તિયોગનું આ પ્રમાણે આચરણ કરવાથી મનુષ્ય ભગવત પ્રેમની અવસ્થાને નિશ્ચિતપણે સિદ્ધ કરી શકશે. સર્વે મિત્રોને Dipti Joshi ના જય શ્રી કૃષ્ણ.